ધાનેરાની ખાનગી કોલેજ ખાતે આજે એક સાથે એક હજાર કરતાં પણ વધારે યુવા મતદારોએ મતદાન અચૂક કરવાના સંકલ્પ લીધા છે. આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન છે. લોકશાહીના તહેવારની ઉજવણીને લઈ મતદાતાઓ પોતાના મતનો ઉપયોગ કરી લોકશાહીને મજબૂત બનાવે તેવા આશય સાથે આજે યુવા મતદાતાઓએ પોતે અને પોતાના પરિવારના સભ્યોને મતદાન કરાવવા માટેના સંકલ્પ લીધા છે. ધાનેરાની ખાનગી કોલેજમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. આજે યોજાયેલા વાર્ષિક મહોત્સવમાં ગ્રામીણ વિસ્તારમાં અભ્યાસમાં શ્રેષ્ઠ રહેલા વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા હતા. ધાનેરા તાલુકાને શિક્ષણ બાબતે પછાત માનવામાં આવતો હતો. જો કે હવે ધાનેરાની કોલેજોમાં વિદ્યાર્થીઓની સંખ્યા પછાત શબ્દને દૂર કરવામાં સફળ રહી છે.
અરે હમે ક્યું ઓ હમે ક્યું પેરો રે કેસરિયા બલડા બારે ખડા બના બારે ખડા હો ચાર ચાર પાયલો રે.